કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો અત્યારે 1 વાગી ગયો અને આપણે પોગી છે જયપર ગામ, કેમ કે માતાજીનો માંડવો છે એટલે આપણે વાહનમાં આવે એટલે વાર લાગે. તો બેનના ઘરે આવ્યા એટલે આસુબેનના ઘરે, એટલે પીપર હેઠે બેઠા છે સાંયે. આ આસુબેનનું ઘર છે, આ આસુબેનના પપ્પા જો, અને સાંકર ટેટી લયા, ભાણી બેન સાંકર ટેટી ખાય છે. અને શિવાની બેન જો અમારા ઘરે રમે. રામ રામ, જય માતાજી માનસીબેન.
રામ રામ, જય માતાજી.
કોણ આવ્યું તમારા તમારા ઘરે કોણ આવ્યું?
ટેટી ખાવા હાલો. અસા મામા.
કોણ લાવ્યું? કોણ હાકર ટેટી કોણ લાવ્યું?
અસા મામા.
વાહ. રામ રામ, જય માતાજી રામજીભાઈ.
રામ રામ, જય માતાજી. આશા મામા આયા હે.
હા.
હેના ટાટી ફેટી ખાવી છે.
એમને ટેટી ખાય. જો આ બેન ને ખાવી ટેટી, શિવાની બેન ને.
મને દે.
બોલ બોલ તું.
બોલ. રામ રામ, જય માતાજી. તમારા અક્ષા મામા આકાતે લાયા હે, ખાવે તો હાલો.
તમે ખાવ ને. ઓલો સવા સાકર ટેટી નું ગીત ગાઓ એક તું બેન.
સાકર ટેટી નું છે.
હાલો સાકર ટેટી ખાવા. જો પીપરના સાંઈ બેઠા છે વહારવા. અને આસુબેન ના મમ્મી અત્યારે શરબત બનાવે છે અને માનસીબેન રમે છે અને શિવાની બેન જો અહીં ગણે મારા છે. અને જો ધુવીબેન તો હાંકર ટેટી ખાય. રામ રામ, જય માતાજી. હાલો અહીંયા માંડવામાં જઈશું તો વ્લોગ આપણે બનાવશું, તો વિડીયોમાં જોતા રહ્યો.
તો bye bye. Bye bye.
Okay
Bye bye.
વાગી ગયા 1:30 થઈ ગઈ અને જો અત્યારે આપણે જવાનું છે. ક્યાં ગામ જવાનું? દાધોરિયા. આપણે વેલારા ગામ ગયા હતા ને, ઇનકા બોર્ડ આવ્યું છે, આપણે તો જોયું નથી, પહેલી વાર જઈ. જો તો ભીંડો દેવા જવાનું, સવારમાં ઉતાર્યો હતો. આમાં ગુવાર મસ્ત મજાનો ઉનાળાનો ભીંડો છે. તો કીધું હાલો.
માખણ જેવો.
હા.
આવજો કલેજાઓ ખાવા.
હાલો તો ભીંડાનું શાક કરવું હોય તો કોમેન્ટ કરજો. અને અમારા શિવાની બેન જો રમે. શિવાની બેન જય માતાજી. એ
શિવાની ભીંડાને જબલું ભરવા આવી છે જો.
હા. હાલો આપણે થાય મોડું, પછી તડકો વધારે થઈ ગયો.
શિવાની ફોટો પણ લ્યો.
શિવાની ઉપર સિંગ ઉપર.
ઈ થેલી ભરે છે. નહીં?
પંખો જોવે પંખો. હાલો તો હાલા જય માતાજીના માંડવામાં હતા, કીધું આપણે વેલારા ગામ પડખે જ છે એટલે અહીંયા કણે જઈશું. તો ગુવાર અને ભીંડો કેટલા 5 કિલોનું જબલું છે, 10 કિલો. ઉનાળાનો ભાવ એવો હોય છે. તાજે તાજો ભીંડો અને ગુવાર.
હજી વાડી.
ઘણો આવ્યો છે, બતાવજો બધા.
એમને. હા, ટાઢો પર થાય ને એટલે વિડીયો બતાવશું.
પહેલી વાર ઉતાર્યું છે ને એટલે પછી 3 5 જબલા ને ઉતાર.
હા, અને અમારે જો મહેમાન આવી ગયા જાલી ગામ. આપણે વેલારા ગામ આવી ગયા છે અને ટિકિટમાં જો એક મોબાઈલ આપણે એજન્ટ પોઈન્ટ હતા તે મોબાઈલ ઇનામમાં લાગ્યો હતો, એ લેવા આવ્યા અને પંખો લેવા આવ્યા છે. તો અહીંયા માતાજીના માંડવામાં આવ્યા હતા, કીધું હાલો આપણે વેલારા ગામ જઈ અને ઇનામ લઈ આવી. જય રામાપીર.
જય રામ.
વાહ, મંદિરનું કામ પણ ચાલુ થઈ ગયું છે જોરદાર. અને કામ ચાલુ થાય પછી પાછો એક ડ્રો કરશે ત્યારે પણ તમને વિડીયો બતાવશું. અત્યારે જો કામ ચાલુ, રામાપીર મંદિરનું કામ ચાલુ છે, કરવાનું કામ ચાલુ છે.
ટિકિટ આપો ને.
ટીવી ને બધું જો ફ્રીજ ને પીળું બધું જોરદાર. હાલો તો પંખાને લઈ લીધું ને હવે જઈ હજી એક મોટરસાયકલ છે. ત્રણ અને આપણે વેલારા ગામથી પાછા આવી ગયા અને ઇનામમાં લાગ્યું હતું, મારા બંનેને પંખો લાગ્યો હતો અને મોબાઈલ હતો તે આપણે લેવા ગયા. એટલે આપણે એજન્ટમાં એડજસ્ટમેન્ટ હતા એટલે આપણે લેવા જવું જ પડે. માતાજીના માંડવામાં આવ્યા બે જો સાડીઓ પણ બનાવેલો, મારા પાંચ કાકા કાંઈતરા પાડે. બધા કોમેન્ટમાં કહેતા અશ્વિનભાઈ નરસિંહભાઈનો વિડીયો આવતો કેમ નથી, તો એમનું કારણ કહી દઉં કે નરસિંહ કાકાને થોડીક તકલીફ થઈ ગઈ છે એટલે ઓપરેશન કરાવ્યું છે, તે માટે થોડાક દી વિડીયો નહીં આવે અને હમણાંથી ટાઈમ નથી મળતો એટલે 2-3 દી પછી અહીંયા જઈશ એટલે વિડીયો બનાવીશ ચોક્કસ. તો કોઈ ચિંતા જેવી વાત નથી, સારું થઈ ગયું છે અને ઘરે પણ આવી ગયા છે. પણ આજ માતાજીના માંડવામાં આવવાનું હતું ને એટલે અહીંયા આવ્યો એટલે હે ને વિડીયો બનાવ્યો નહોતો. અહીંયા જઈશ એટલે ચોક્કસ વિડીયો બનશે. શું કરો 5 ટકા?
કાંઈતરા ફાડો,
વાહ, આંબલી પાડો કાંઈતરા?
કાંઈતરા કાંઈતરા આંબલી ફાડવા
મસ્ત મજાના, આમ જો મોઢામાં પાણી આવી જાય એવા. વાહ વાહ, એમને અરે વાહ વાહ.
લાલ બિલાવાળા
તો કોમેન્ટ કરજો અમારા ગામડામાં મયુરભાઈ. જય માતાજી મયુરબેન.
જય માતાજી.
આયા માંડવામાં આયા હો કાંઈતરા ખાવા આયા હો?
કાંઈતરા ખાવા માંડવામાં સાંજે હોય માંડવો.
માંડવા ધૂણવાનું આવી જાય બધું. હે તમારા ભાઈ શું કેવું થાય તમારે?
અત્યારે
બાકી જઈએ કામ કે તમારે વાડીએ કેરીઓ ને એવું બધું છે ને, કાચી કેરી. મયુરીબેને જો ઠેલી ભરી લીધી કાંઈતરાની. દેખાડો કાંઈતરા, મસ્ત મજાનો જો. વાહ, જો ટિકિટથી પાડવાની કાંઈતરા.
હા, બાંધો જાય હોલપા નહીં, પેલા દોઈ લીજો ના કઈ ઉપાય નહીં. થોડીક મૂક દીજીએ. હાલો, લઈ લો, આઈન પર લઈ લો. આઈન પર લઈ લો.
પેલા ખાલી કરું, ઓલું મોટું કરી નાખવું હોય મગા ભાઈ. હા, ઓલું મોટું એમાં વઘાર થઈ જાય ને.
રામા થોડું પાઈ શું વિડીયો ઉતારે? શું કરે પાણા તું?